ભજનંદ કુમારમ સર્વ સુખ સારમ. શ્રાવણ માસ નજીક આવે છે, કૃષ્ણ જન્માષ્ટમી નજીક આવે છે અને એક જન્માષ્ટમીના દિવસે આપણે વિશેષ પ્રકારનો એક પ્રસાદ ખાઈએ એટલે પંજરી. શા માટે જન્માષ્ટમીના દિવસે આટલા બધા સૂકા મેવા, ડ્રાય ફૂડ, પકવાનો ન ખાતા આપણે ભગવાન કૃષ્ણ માટે પંજરીનો પ્રસાદ કર્યો? વર્ષા ઋતુની આઠમને દિવસે આપણે ભગવાન કૃષ્ણનો જન્મોત્સવ ઉજવીએ. એના થોડા જ દિવસ બાદ એક ઋતુ આવે કે જેને શરદ ઋતુ કહેવામાં આવે. તહેવારોની અંદર આપણે પકવાનો ખાતા હોય, બહુ વિશેષ પ્રકારના વાનગીઓ ખાતી હોય, આટલા બધા તહેવારો આપણે આવે. વર્ષા ઋતુની અંદર આ બધી જ વસ્તુ જે ખાધી છે, જો એનું પ્રોપર રીતે પાચન નહીં થાય તો અનેક બીમારી સર્જી શકે અને એ બીમારી ન થાય એટલા માટે આપણે ખાઈએ છીએ પંજરીનો પ્રસાદ. પંજરીની અંદર જે મુખ્ય ઇન્ગ્રીડિયન્ટ આપણે નાખવામાં આવે છે એ મેઇન ઇન્ગ્રીડિયન્ટ છે ધાણા. નો ડાઉટ વર્તમાન સમયમાં આપણે સમૃદ્ધિ વધી એટલે પંજરીની અંદર આપણે કાજુ, બદામ, પિસ્તા, અખરોટ આ બધી જ વસ્તુ નાખવા લાગ્યા. આપણે ડેકોરેશન કરવા માટે, સ્વાદને સંતુષ્ટિ કરવા માટે એ નાખીએ, પરંતુ એની જરૂર નથી. પંજરી જે છે એની મુખ્ય જે ઇન્ગ્રીડિયન્ટ છે એ ધાણા છે. ધાણાની અંદર વિપુલ પ્રમાણમાં ફાઈબર છે અને એ ધાણા તમે ખૂબ વધારે પ્રમાણમાં અગ્નિ આપ્યા વગર જ્યારે આપણે ખાઈએ છીએ ત્યારે એના ફાઈબર જે છે એ પેટને ખૂબ સારી રીતે સાફ કરે છે. અને આ બધી વસ્તુ જ્યારે ભોજનના રૂપમાં તહેવારોમાં શરીરમાં ગઈ છે અને સારી રીતે પેટ સાફ થઈ જાય એટલા માટે આપણે ધાણાનું મેઇન ઇન્ગ્રીડિયન્ટ સિલેક્ટ કર્યું. પરંતુ તુરંત પ્રશ્ન થાય, ધાણા તો સ્વભાવે ઠંડા છે, નો ડાઉટ એની અંદર ફાઈબર્સ ગુણ છે, પેટ સાફ થઈ પણ જશે, પરંતુ એ સ્વભાવે ઠંડા છે એટલા માટે આપણે શું સિલેક્ટ કર્યું? સાથે સાથે એની અંદર થોડી માત્રામાં આપણે અજમો પણ સિલેક્ટ કર્યો. ધાણાની અંદર જ્યારે અજમો મિક્સ થાય છે ત્યારે એ જઠરાગ્નિને મજબૂત કરે છે, લીધેલું ભોજન ખૂબ સારી રીતે પચશે અને ન પચેલું ભોજન, અનડાઇજેસ્ટેબલ ફૂડ કે જે આયુર્વેદની ભાષામાં એને આમ કહેવામાં આવે, અને આ આમ ન પચેલું ભોજન આપણને અનેક પ્રકારની બીમારી સર્જી શકે, એ ન થાય એટલા માટે ધાણા સાથે થોડું જીરું પણ મિક્સ કરવામાં આવ્યું. બીજું એક ખૂબ મહત્વનું ઇન્ગ્રેડિયન્ટ મિક્સ કરવામાં આવ્યું એટલે સૂંઠ. જૂની ગુજરાતી ફિલ્મોમાં આપણે નરેશ કનોડિયાની, ઉપેન્દ્ર ત્રિવેદીની, અરવિંદ ત્રિવેદીની જે ફિલ્મો બધાએ જોઈ હશે, ગુજરાતી ફિલ્મોનો એક ડાયલોગ હતો, કોની માએ સવા શેર સૂંઠ ખાધી છે. સવા શેર સૂંઠ એટલે સાહેબ સાડી સાતસો ગ્રામ સૂંઠ થઈ. વર્ષા ઋતુની અંદર આટલા બધા તહેવારો, આપણે પણ ખૂબ ઘી તેલવાળી વસ્તુ ખાધી, પોષકતાવાળી વસ્તુ ખાધી, પરંતુ આ તમામ વસ્તુ પાચન થશે ને તો જ આપણને ફાયદો કરશે. એટલે આપણે અલ્પ માત્રાની અંદર ત્રીજું ઇન્ગ્રીડિયન્ટ પંજરીમાં શું નાખવામાં આવ્યું કે થોડી માત્રામાં સૂંઠ એડ કરો. આ તમામ વસ્તુ થોડી બધી ગરમ છે, આ તમામ વસ્તુ ગરમ ના પડે એટલા માટે તમામ વસ્તુમાં આપણે થોડી પ્રમાણમાં ઘી મિક્સ કર્યું, થોડા પ્રમાણમાં સાકર મિક્સ કર્યું અને બધાનું શ્રેષ્ઠ કોમ્બિનેશન એવી ઔષધિ બની. એટલા માટે આપણે કીધું ભજે નંદકુમારમ સર્વ સુખ સારમ, બધા સુખોનો સાર, સર્વે રોગાદિ અપી મંદગ્નિ દૂર કરે અને પહેલું સુખ તે જાતે નર્યા, આવું જે સુખ આપે એટલા માટે એવા કૃષ્ણના જન્મદિવસના જન્મોત્સવ આપણે ઉજવીએ છીએ ત્યારે આપણે પંજરીનો પ્રસાદ કર્યો. આપણા ઋષિ મુનિઓ કહી ગયા, સર્વે સંતુ નિરામયા. સાહેબ, એક ગરીબમાં ગરીબ વ્યક્તિને પણ સ્વાસ્થ્ય કોણ આપી શકે? એવો વ્યક્તિ આપી શકે જે સર્વના હૃદયમાં વસેલું હોય. એટલા માટે ભગવદ્ ગીતામાં કહ્યું, સર્વસ્ય ચાહમ હૃદય સન્નિવિષ્ટો. એ કૃષ્ણ અમીર ગરીબ તમામના ભેદભાવ ભૂલીને આપણને બધાને સ્વાસ્થ્ય આપે. એટલે ગરીબ વ્યક્તિના ઘરમાં પણ અજમો અને જીરું હોય અને એ પણ ભગવાનનો પ્રસાદ બનાવીને આપી શકે. વર્તમાન સમયમાં આપણે થોડી સમૃદ્ધિ આવી એટલા માટે આપણે તમામ ક્ષેત્રે સ્વાસ્થ્યનો જે કોન્સેપ્ટ હતો એ ધીરે ધીરે ઓછો થવા લાગ્યો અને સ્વાદનો કોન્સેપ્ટ વધી ગયો. તો આપણે આયુર્વેદિક રીતે હેલ્ધી પંજરી બનાવી છે, સંપૂર્ણ આરોગ્ય આપણને આપે એવી પંજરી આપણે બનાવી છે. તો આપણે શું કરીશું? આપણે સો ગ્રામ ધાણા લઈ લેશું, આખા જ ધાણા લેવાના છે અને આ સો ગ્રામ ધાણાને થોડા ઘીમાં, માત્ર અડધી ચમચી ઘી, એક ચમચી ઘી નાખીને આને સાંતળી નાખવાના છે. એ ધાણા સતડાઈ જાય ત્યારે ત્રીસ ગ્રામ જીરું લેવાનું છે, એ જીરુંને સાંતળી નાખવાનું છે. વીસ ગ્રામ અજમો લેવાનું છે, એ અજમાને પણ થોડા ઘીમાં સાંતળી નાખવાનું છે. બધાને સાથે નથી સાંતળવાનું, બધાને અલગ અલગ સાંતળવાનું છે, કારણ કે ધાણા જલ્દી સંતળાઈ જશે, જીરુંને વાર લાગશે, અજમા ફૂલ સ્પીડથી સતળાઈ જશે. તો બધાને આપણે અડધી અડધી ચમચી ઘી નાખીને એને સાંતળી લઈએ. સાંતળી લીધા પછી બંને બધા જ વસ્તુનો અલગ અલગ પાવડર કરવાનો છે. ધાણાને અલગથી મિક્સરમાં પાવડર કરીએ, જીરુંને અલગથી મિક્સરમાં પાવડર કરીએ, અજમાને અલગથી મિક્સરમાં પાવડર કરીએ. સાથે પણ આપ એને મિક્સરમાં પાવડર કરી શકો, પરંતુ ધાણાની અંદર ફાઇબર્સ વધારે છે, એને ચાળશો તેનું કચરું વધારે નીકળશે. જીરુંને ખૂબ એને કડક છે, તમે એને ચાળશો તો સિત્તેર ટકા જેવું નીકળશે અને ત્રીસ ટકા જેવું ચારણ નીકળશે. તો એ ચારણ ઓછામાં ઓછું નીકળે એટલા માટે બધાને અલગ અલગથી ઘીમાં સાંતળવાના છે અને પછી બધાને અલગ અલગ રીતે મિક્સરમાં પાવડર એનો કરવાના છે. આ બધો ઘીમાં સાંતળેલો પાવડર જ્યારે મિક્સ થઈ જાય ત્યારે બધાને ચાળીને અલગ અલગથી લેવાનો છે. અને આ બધી વસ્તુ જ્યારે મિક્સ થઈ છે ત્યારે એમાં આપણે સાકર નાખી દેવાની છે. અને એ સાકર આપણે કેટલી નાખવાની છે? ધાણા જેટલા આપણે લીધા છે એનું અડધા, એટલે કે આપણે કેટલા ધાણા લીધા છે? સો ગ્રામ આપણે ધાણા લીધા છે, તો પચાસ ગ્રામ ગ્રામ જ એની અંદર આપણે દળેલી સાકર નાખવાની છે. વધારે સાકર પણ આપણે નાખવી હોય તો થોડી વધારે પ્રમાણમાં નાખી શકાય, પરંતુ જ્યારે આરોગ્ય આપવાનું છે ત્યારે આપણે બને ત્યાં સુધી સાકર ધાણા જેટલા લીધા છે એટલી અડધી, એટલે કે પચાસ ગ્રામ જ સાકર આપણે નાખીશું. આવી રીતે જ્યારે પંજરી બનાવીશું ને એનું આપણે સેવન કરીશું ત્યારે એ અનેક પ્રકારની બીમારીમાંથી બચાવીશું. તમને સ્વાદની સંતુષ્ટિ ખાતર તમે એમાં કાજુ નાખવા હોય, બદામ નાખવા હોય, પિસ્તા નાખવા હોય, પરંતુ આ ના નાખો તો વધારે સારું, કારણ કે મુખ્ય ઉદ્દેશ સ્વાદનો નથી, મુખ્ય ઉદ્દેશ આરોગ્યનો છે. તો આ જો ન નાખીશું તો વધારે સારું રહેશે, કારણ કે આ તમામ પ્રકારના ડ્રાયફ્રૂટ છે, નો ડાઉટ બહુ સારા છે. કિશમિશ બહુ સારું છે, કાજુ સારા છે, બદામ સારી છે, પિસ્તા સારા છે, પરંતુ આ તમામ વસ્તુ જે ગુણ છે, ગુરુ છે, તેલ ઘીવાળા છે. આપણે જે ઉદ્દેશ્યથી પંજરી ખાઈએ છીએ, મુખ્ય ઉદ્દેશ આપણે જન્માષ્ટમી પહેલા જે કંઈ ભોજન લીધું છે એને પ્રોપર રીતે પાચન કરવાનો છે. તો બને ત્યાં સુધી આ બધી વસ્તુ નાખ્યા વગર જ આયુર્વેદિક રીતે પંજરી બનાવશું તો આપણને ખૂબ રીતે ફાયદો કરશે. સૌથી મહત્વની વાત છે, પંજરી જે કંઈ આપણે બનાવીએ એ થોડી ક્વોન્ટિટીમાં બનાવવાની છે.
જન્માષ્ટમી આવે એટલે કે શ્રાવણ મહિનાની આઠમ જ્યારે આવે, એ આઠમ જાય એના લગભગ દસ થી બાર દિવસ સુધી આ પંજરીનું સેવન કરવાનું છે. બાળકોને આ પંજરી અચૂક ખવડાવીએ, કારણ કે કફ સંબંધિત સમસ્યા સૌથી વધારે બાળકોને થવાની છે. વડીલો જે કંઈ છે, વૃદ્ધો છે, એને પણ આ પ્રસાદી રૂપે આપીએ, દસ થી બાર દિવસ સુધીનું સેવન કરાવડાવીએ તો એ વાયુ સંબંધિત બીમારીથી બચી શકે છે. આવી રીતે જ્યારે જન્માષ્ટમી ઉજવીશું તો પછી જ્યારે પૂતના રૂપી રાક્ષસ રૂપે રોગ શરદ ઋતુમાં આપણા શરીરમાં આપણને આવ્યો છે, એનું જ્યારે નાશ કરવો છે ત્યારે કૃષ્ણને અર્પણ કરાયેલી પંજરી આપણે જરૂર ખાઈએ. આપને સૌને વિનંતી છે કે આ જન્માષ્ટમી આવે ત્યારે આ માહિતી બધા લોકો સાથે શેર કરો તો અનેક બીમારીમાંથી અનેક પરિવારો બચી શકે છે. આ જન્માષ્ટમી આપને નિરોગીતા આપે, આપને આરોગ્ય પ્રદાન કરે. સૌને જય હિન્દ, સૌને વંદે માતરમ, સૌને જય શ્રી કૃષ્ણ.